લાય દૂધની ડેટ ઉતારી નાખું.
આવી રીતે ભગવાન દૂધની ડેક ચૂલા પરથી નીચે ઉતારી. પણ બંને ભાઈ તેથી પોકરણગઢની અંદર અજમલ રાજાને આંગણે પાંચ પાંચ વર્ષના બાળક બની રમતો રમે, પણ તેથી કેવી રમતો રમે છે.
બની આયા પાંચે વરસના બાળ મે આયા અજમલજીને દરબાર. એ માતા મારા એ બાળ મે આયા અજમલને દરબાર. એ તારા એ તારા એ તારા એ અજમલ રાયના બાળ મે આયા અજમલને દરબાર. એ બની આયા પાંચે વરસના બાળ મે આયા અજમલને દરબાર. એ અમે આયા અજમલને અજમલને દરબાર.
આવી રીતે બંને ભાઈ પારણામાં પહોંચી જશે. માતાજી તેથી રંગમહેલમાં દોડતા આવે અને માતાજી તેથી હું કહેવા લાગ્યા છે,
એ કુમા કુમાની પગલી જા ઓજી રે એવી નાની નાની પગલી જણા, પગલી જોઈને અજરત પામ્યા.
મારા મારે હરખનો માય ઓજી રે માતા નીલને હરખનો માય એવા પારણીએ આવીને પ્રભુ પોઢિયા ઓ
માતાજી નાઈએ હરખનો ઓજી રે વાયામાં હરખમાં પારણિયામાં આવી વાલો દિયાઓ.
રાખ્યા રાખ્યા રામા વરના ઓજી રે માળીએ રાખ્યા એ તો રામૈયા એવા એવા માતા રે નીલાને અજરગ માર્યા ઓ.
મારી રાજા આજ રામદેવજી ના ઓજી રે રાજા રાજા રામદેવજી ના પારણિયામાં આવી વાલો દિયાઓ.
અરે માતાજીને પ્રણામ માતાજી.
હા પ્રધાનજી, તમને બોલાવવાનું એ જ કારણ છે કે આપણા રંગીલા મહેલની માલિપા બંને કુંવરના અવતાર થઈ ચૂક્યા છે, એટલા માટે રાજ દરબારની માલિપા ખબર આપો.
અરે હા માતાજી, બહુ સારું. મહારાજાને પ્રણામ મહારાજા.
અરે પ્રણામ પ્રધાન.
અરે હા મહારાજા, બંને કુંવરનો જન્મ થઈ ચૂક્યો છે.
વાહ પ્રભુ, તમારા કહેવા મુજબ તમે મારા ઘરે અવતાર ધારણ કર્યો છે. પ્રધાનજી, સોરે ચૌટે ડાયરા બેહારો, કહુંબા પાણી કરો, મીઠાઈ વેઠો, સોનાનું પારણું મગાવો અને સોનાના પારણે હિસકાવો.
બહુ સારું.
ઉભા રહ્યો. હવે આપણે અજમલ રાજાના આંગણે રામદેવ વિરમદેવ બંને ભાઈનો જન્મ થયો છે. રાજા અજમલને ખબર પડી કે બંને બાળકોનો જન્મ થઈ ગયો, એટલે રાજા અજમલે એમ કીધું, ચોરે ચૌટે ડાયરા બેહારો, બધાને કહુંબા પાણી પાવ, નગરની માલપા મીઠાઈ વેચાવો અને બધાને મોઢા મીઠા કરાવો. કીધું રાજા અજમલે અને એનું વચન પાળ્યું બહુચર મિત્ર મંડળે. ઈ કે ત્રણ ચાર પેકેટ બે ત્રણ બોક્સ પડ્યા છે કે પાર્લેજી બિસ્કિટના, મને કે પ્રસાદીમાં આવેલા. મને કે આરતી કર્યા પછી વેચ ના છું. મેં આરતી કર્યા પછી પ્રસાદી જે વેચવાની છે ને એ આપણી પાસે ઘણી છે, પણ અહીં એમના ને ત્યારે વેચી દો. એટલે ખરેખર જોવો કેવો મેળ આવ્યો. આમ રામાપીરનો જન્મ થયો, રાજા અજમલે કીધું, અને આમ બિસ્કિટ બધાને હાથમાં આવી ગયા ને, પાર્લેજી ગળા છે ને, કરો મોઢા મીઠા. રાજમાંથી દાસીઓ સખીઓને બોલાવો રામદેવપીરના જન્મની રૂડી વધામણી લેવા માટે. તેથી રાજમાંથી દાસ દાસીઓ સખીઓ રામાપીરના જન્મની વધામણી લેવા માટે નગરની માલપા આવે અને રાજા અજમલના આંગણે આવીને તેથી એ સખીઓ રૂડા મંગળ ગીત ગાય, તેથી સખીઓ વધામણી લેવા આવી. પણ કેવા ગીત તેથી એમને ગાયા છે? આવો.